આજે હું તમારી સાથે શેર કરવાની છું મહેસાણાના ખૂબ જ પ્રખ્યાત એવા તુવેરના ઠોઠાની રેસીપી. આ ઠોઠા સૂકી તુવેરમાંથી તૈયાર કરવામાં આવે છે, પણ આજે આપણે એને લીલી તુવેરમાંથી તૈયાર કરવાના છે, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ખૂબ જ ઓછા સમયની અંદર ઠોઠા બનીને તૈયાર થઈ જાય છે અને સાથે ગરમા ગરમ બ્રેડ અને જલેબી હોય ને તો તો ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે જો ટોઠાની રેસીપી એક પણ વાર ટ્રાય ન કરી હોય તો આ લીલી તુવેરના ટોઠાની રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરી જુઓ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
આજે આપણે લીલી તુવેરના ટોઠા તૈયાર કરવાના છે. તો એના માટે તુવેરના થોડા જે પાકટ દાણા હોય ને, થોડા જે વ્હાઇટ કલર થયેલા હોય એ લેવાના છે. એકદમ જે કુમળા દાણા હોય ગ્રીન કલરવાળા એનો ઉપયોગ નહીં કરીએ અને થોડા પાકટ દાણા હોય એ લેવાના છે. તો અત્યારે મેં દોઢ કપ ભરીને તુવેરના દાણા લીધા છે. આ રીતના મોટા દાણા લેશો ને તો આપણે એને તૈયાર કરીશું ને તો પણ એ ગળી નહીં જાય. હવે કુકરમાં આપણે એને ડાયરેક્ટ બાફવાના છે. તો દોઢ કપ મેં તુવેર લીધી હતી, તો એની સામે મેં એક કપ અત્યારે પાણી નાખ્યું છે. તુવેર ડૂબે એટલું જ પાણી નાખવાનું છે. અંદર એક ટીસ્પૂન આપણે ખાંડ નાખવાની છે અને સ્વાદ મુજબ મીઠું અને હળદર એડ કરી દઈશું. તો અડધી ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને એકદમ ચપટીક જેટલી મેં હળદર નાખી છે. આ રીતે બાફતી વખતે હળદર, મીઠું અને ખાંડ ઉમેરી દો ને તો દાણાનો કલર એકદમ સરસ જળવાઈ રહે છે. મિક્સ કરી લેવાનું છે અને પછી ફક્ત એક જ વિસલ આવે ને ત્યાં સુધી આપણે પ્રેશર કૂક કરીશું. બહુ વધારે એને ઓવરકુક નથી કરવાનું, નહીંતર દાણા છે ને ગળી જશે અને પછી એનું જે ટેક્સચર છે એ બરાબર નહીં આવે. તો જનરલી આપણે સૂકી તુવેરોને પલાળી અને બાફીને ઠોઠા તૈયાર કરીએ છીએ, પણ આજે આપણે લીલી તુવેરનો ઉપયોગ કરીને તૈયાર કરીશું, જેનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. લીલી તુવેરો મળતી હોય ને એટલે આપણે એની અંદરથી કચોરી બનાવીએ છીએ, દાણા રીંગણનું શાક તૈયાર કરીએ છીએ. પણ એકવાર તમે આ રીતે લીલી તુવેરના ઠોઠા બનાવીને ચોક્કસ ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. એક વિસલ થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો અને કુકરનું જે પ્રેશર છે એની જાતે જ રિલીઝ થાય, એટલે કે એની જાતે જ ઠંડુ પડે ને પછી જ આપણે એને ખોલીશું, ત્યાં સુધી ખોલવાનું નથી. શાકમાં નાખવા માટે અત્યારે મેં બે નંગ ડુંગળી લીધી છે, ત્રણ નંગ મેં ટમેટા લીધા છે લીલાવાળા, આદુ મરચાં અને લસણ લીધું છે. તમે જો લસણ ડુંગળી ના ખાતા હો તો સ્કીપ કરી દેવાનું, પણ લસણ ડુંગળી ખાતા હો તો થોડું એની અંદર આગળ પડતું નાખજો, ખૂબ જ સારો એવો સ્વાદ આવશે. તો જો દાણા અત્યારે આપણે એકદમ સરસ બફાઈ ગયા છે, આપણે અંદર સોડા કે એવું કશું જ એડ નથી કર્યું અને બફાવા છતાં પણ એ આખા છે, ગળ્યા નથી, એટલે કે ઓવરકુક નથી થયા. જો આ રીતે તમે મેશ કરશો તો ઇઝીલી મેશ થઈ જાય છે. તો બસ આ રીતનું એનું ટેક્સચર રહેવું જોઈએ. પાણી એટલા માટે જ આપણે અંદર ઓછું નાખ્યું હતું. હવે વઘાર માટે અહીંયા આગળ મેં સાડા ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તમે તેલની ક્વોન્ટિટી ઓછી પણ કરી શકો. હવે એની અંદર આપણે એક ટીસ્પૂન જીરું નાખવાનું છે, હાફ ટીસ્પૂન અહીંયા આપણે હિંગ એડ કરીશું, આખું સૂકું લાલ મરચું એડ કરવાનું છે અને ડુંગળીને મેં એકદમ ઝીણી ઝીણી કટ કરી લીધી હતી.
હવે ડુંગળીને આપણે ગુલાબી કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે. ડુંગળી અને લસણ સાંતળવામાં જો કચાશ રહી જાય ને તો મજા નથી આવતી, તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તમારે ફટાફટથી આ તૈયાર કરવું હોય તો જ્યારે તમારું કુકર તૈયાર થતું હોય, એટલે કે દાણા બફાતા હોય ને, ત્યારે જ તમે આ રીતનો મસાલો શેકી અને સાંતળીને રાખી શકો. એટલે દાણા બફાય એટલે તરત જ અંદર આપણે એડ કરી શકીએ. હવે આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દેવાની છે અને જે લીલા ટમેટા હતા એને આપણે ખમણીને એડ કરીશું, એટલે મેં છીણીને એડ કર્યા છે. સ્વાદ મુજબ મીઠું નાખીશું. હળદર એડ કરવાની છે, તો હાફ ટીસ્પૂન હળદર અને હાફ ટીસ્પૂન મેં મીઠું નાખ્યું છે. એક ટીસ્પૂન રેગ્યુલર લાલ મરચું નાખવાનું છે. બે ટીસ્પૂન આપણે અહીંયા આગળ કાશ્મીરી લાલ મરચું નાખીશું એટલે કલર એકદમ સરસ આવે. આપણે લીલું મરચું પણ નાખ્યું છે, તો તમને જેટલી તીખાશ જોઈએ એ પ્રમાણે તમારે અહીંયા લીલા મરચાં લાલ મરચાંની ક્વોન્ટિટી લેવાની છે અને બરાબર મિક્સ કરી અને સાંતળવાનું છે. અહીંયા આગળ મેં લીલા ટમેટાનો ઉપયોગ કર્યો છે, પણ તમારી પાસે જો એ ન હોય તો તમે અહીંયા આગળ આપણા જે રેગ્યુલર ટામેટા આવે છે એ પણ લઈ શકો છો. પણ રેગ્યુલર ટામેટા તમે લેતા હો તો તમારે બે નંગ જ લેવાના, કારણ કે એમાં ખટાશ થોડી વધારે હોય. હવે આ રીતે એકદમ સરસ સંતાઈ જાય અને તેલ છૂટું પડવા માંડે ને પછી અહીંયા આગળ મેં લસણ એડ કર્યું છે. તો આ લીલું લસણ લીધું છે, તો મેં લગભગ એક કપ ભરીને અહીંયા લીલું લસણ એની અંદર એડ કર્યું છે. લીલું લસણ સાંતળવામાં વધારે સમય નહીં લાગે, એટલે આપણે ફરી એકથી બે મિનિટ માટે એને સાંતળવા દઈશું. હવે તમને થશે કે સૂકું લસણ કેમ એડ કર્યું, તો લીલું લસણ છે એટલું સ્ટ્રોંગ નથી હોતું અને તુવેરના ઠોઠામાં લસણ થોડું આગળ પડતું હોય ને તો સારો એવો સ્વાદ આવે છે, એટલા માટે મેં અહીંયા સૂકું લસણ પણ એડ કર્યું હતું. હવે આપણું જે લસણ હતું એ સંતાઈ જાય એટલે આપણે અહીંયા આગળ એક ટીસ્પૂન ગરમ મસાલો એડ કરવાનો છે અને અહીંયા મેં હાફ ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર એડ કર્યો છે ખટાશ માટે, કારણ કે જે લીલા ટમેટા હોય એમાં વધારે ખટાશ નથી હોતી. હવે તુવેરો એડ કરી દઈશું, પાણી સાથે જ એડ કરી દેવાની છે. તમને જેટલો રસો જોતો હોય એ પ્રમાણે તમારે અહીંયા આગળ પાણી એની અંદર એડ કરવાનું હોય છે. અને તુવેરો આપણે પહેલાંથી જ બાફી લીધી છે એટલે બહુ વધારે એને રાખવાની નથી ગેસ ઉપર. બસ આ રીતે મિક્સ કરી અને ફરી ત્રણથી ચાર મિનિટ માટે રહેવા દેવાનું છે, એટલે આપણું મસાલા તુવેરો એકબીજાની સાથે સરસ મિક્સ થઈ જાય. તો જો ઉપર આ રીતે તેલ છૂટું પડવા માંડ્યું છે તો આપણું જે તુવેરના ઠોઠા છે એ તૈયાર થઈ ગયા છે. ગેસ બંધ કરી દેવાનો. અને ક્યારેક એવું થાય કે તમને એવું લાગે કે પાણી વધારે થઈ ગયું છે તો તમે થોડું એની અંદર અડધીથી એક ચમચી જેટલો ચણાનો લોટ મિક્સ કરી દેશો પાણીમાં ઘોળીને, તો એકદમ સરસ એવો રસો થઈ જશે. અને તમને જો હજુ ડ્રાય જોતું હોય તો તમે થોડી વાર માટે હજુ વધારે ગેસ પર રાખી શકો, પણ ઠંડુ થાય ને એટલે થોડું એ જાડું થશે. તો છેલ્લે આપણે બારીક સમારેલી કોથમીર નાખી દઈશું. હવે આ જે લીલી તુવેરના ઠોઠા છે એને તમે ભાખરી પરાઠાની સાથે તો સર્વ કરી શકો છો, પણ આજે આપણે બહારની જેમ જ બ્રેડની સાથે સર્વ કરીશું. બ્રેડ સાથે એનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તો બ્રેડ જ્યારે તમે શેકતા હોય ને તો થોડી આગળ પડતી, એટલે કે થોડી કડક હોય ને એવી શેકવાની હોય છે. હા, તમે પાઉની સાથે પણ એને ખાઈ શકો છો. તો ઘી મૂકી આપણે બ્રેડને એકદમ જ સરસ શેકી લેવાની છે. ગેસની ફ્લેમ સ્લો રાખી અને બ્રેડને થોડી આગળ પડતી આપણે શેકીશું ને તો એનો સ્વાદ સારો એવો આવશે.
એટલે ક્યારેક એવું થાય કે તમારી પાસે સમય ઓછો હોય ને તમારે ઝટપટથી કંઈક ચટપટું ખાવાનું તૈયાર કરવું હોય તો તમે આ લીલી તુવેરના ઠોઠા ચોક્કસ ટ્રાય કરી શકો છો. તો ગરમા ગરમ ઠોઠાને આપણે બાઉલની અંદર સર્વ કરી લેવાના છે અને પછી એની ઉપર કાચી ડુંગળી, સેવ અને કોથમીરથી ગાર્નિશ કરીશું. આ પ્રમાણે તમે તુવેરના ઠોઠાની રેસીપી જો એકવાર ઘરે બનાવશો ને તો ચોક્કસથી તમને પસંદ આવવાની છે. હવે આ જે લીલી તુવેરના ઠોઠા છે એને બ્રેડ, સલાડ અને છાશની સાથે સર્વ કરવામાં આવે છે અને સાથે જલેબી પણ સર્વ કરવામાં આવતી હોય છે. તો તમને આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટમાં મને ચોક્કસ જણાવો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને વધુને વધુ શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.